હિન્દુ ધર્મમાં ભગવાન ગણપતિની સૌથી પહેલાં પૂજા કરવામાં આવે છે અને તેમની પૂજા કર્યા પછી જ કોઈ પણ કાર્ય શરૂ કરવામાં આવે છે હિન્દુ ધર્મમાં ગણપતિજી નામ માત્ર એક નહીં પરંતુ બાળ સ્વરૂપ છે અને કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ પોતાની ઈચ્છાઓ કે મનોકામના પૂરી કરવા માટે ગણપતિ બાપાના કોઈ ખાસ સ્વરૂપની પૂજા કરે છે ત્યારે ઉપલેટા સુવા પ્લોટ ખાતે આવેલ કૃષ્ણ ગ્રુપ દ્વારા ગણેશજીની સ્થાપના કરવામાં આવેલ છે ત્યારે કૃષ્ણ ગ્રુપ દ્વારા ગણેશજીની મહાઆરતી કરવામાં આવેલ જેમાં આમંત્રણને માન આપી પધાર મહેમાનો દ્વારા મહા આરતી કરવામાં આવી હતી તેમજ આ ગણેશ મહોત્સવમાં ભક્તો દ્વારા દરરોજ સવાર સાંજ આરતી પૂજન આરાધના કરવામાં આવે છે તેમજ રોજ રાત્રે અલગ અલગ કાર્યક્રમ રાખવામાં આવે જેમાં રાસ ગરબા રામધૂન સત્યનારાયણ ભગવાનની કથા જેવા અનેક કાર્યક્રમો યોજવામાં આવે છે તેમજ આ કૃષ્ણ ગ્રુપ દ્વારા અનેક સેવા કરી

હિન્દુ સમાજની એકતા અખંડિતતા સમરસતા ઉચ્ચ વગર એટલા માટે કરવામાં આવેલી હતી અને દ્વારા આવા વિવિધ ધાર્મિક ઉત્સવો ઉજવવાનું શરૂઆત કરેલી હતી ઉપેટામાં શરૂઆતમાં સત્તર વર્ષ પહેલાં અહીંયા આ જ જગ્યા પર ગણેશ ઉત્સવની સ્થાપના કરવામાં આવે સત્તરમું વર્ષ છે અમારા ગણેશ ઉત્સવનું તે પછી ગણેશ ઉત્સવ હોય જન્માષ્ટમીની રથયાત્રા હોય નવરાત્રિ હોય જન્માષ્ટમીનો મેળો હોય એવા વિવિધ ધાર્મિક કાર્યો અને તુલસી હોય જેવા વિવિધ ધાર્મિક કાર્યો કૃષ્ણગુરુ દ્વારા કરવામાં આવે છે અને આની અંદર પણ જે ફંડ ફાળો થાય છે જે પણ સહાય મળે છે એ તમામ રકમ ઉપેટા નગરપાલિકા સંચાલિત એનિમલ હોસ્ટેલ કમિટીને સુપ્રત કરવામાં આવે છે આગામી અમારે કૃષ્ણા ગ્રુપનું આયોજન નવરાત્રી મહોત્સવ જે ઓનલી ફોર મહિલાઓ માટેનું છે એમાં તમામ સ્ત્રીઓ મહિલાઓને ફી એન્ટ્રી રમવાની અને એને લાખેલા ઇનામો પણ આપવામાં આવશે અને એમાં પણ જે કઈ રકમ ધન ફાળો થશે એ સંપૂર્ણ એનિમલ હોસ્ટેલને સુપ્રત કરવામાં આવશે